નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજ વહેલી સવારથી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને 26 તારીખની જે વહેલી સવાર હતી એ ભારેથી અતિભારે રહી હતી, કારણ કે 26 તારીખથી વહેલી સવારથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ તૂટી પડ્યો હતો. 27, 28 તારીખ સુધીની જે આગાહી હતી એમાં મિત્રો આજના દિવસનું જે વાતાવરણ છે એમાં ખેડૂતોને છે એ ફાયદો થશે અને માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. તે તરફની આગાહી અત્યારે મળી રહી છે. વરસાદ અત્યારથી જ મિત્રો તૂટી પડ્યો છે. કયા કયા ભાગમાં અત્યારે વરસાદ છે ધોધમાર પડી રહ્યો છે. તેમજ મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમને દેખાડી દઈએ કે હવે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મધ્ય ભારત તરફથી આગળ વધી અને દક્ષિણી ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. જેમાં ગુજરાત રાજ્યના જે નીચાણવાળા વિસ્તારો, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો ખાસ કરીને વલસાડ અને જે વાપી લાગુના વિસ્તારો છે ત્યાં મિત્રો આજે દુકાનોમાં પાણી ભરાયા હોય, મકાનોની અંદર પાણી ભરાયા હોય, આટલા લેવલો સુધી ખતરનાક વરસાદ છે એ પડ્યો છે. આ પ્રકારે ખતરનાક આગાહી પણ કરવામાં આવી રહી છે. આજ રાત્રિના પણ વરસાદ છે એ દરેક ગુજરાતના જિલ્લાઓની અંદર ધબડાટી બોલાવશે અને આવતીકાલ સુધીમાં આખા ગુજરાતમાં ફેલાઈને સાર્વત્રિક વરસાદના રાઉન્ડમાં ફેલાઈ જશે. 26 તારીખની વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હતો અને ગુજરાતમાં 28 તારીખ સુધી જે મંડાણ છે એ નાખી દીધા છે, એટલે કે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની ગયો છે અને વરસાદ પણ ધોધમાર પડી રહ્યો છે. તો આ પ્રકારે મિત્રો 26 અને 27 તારીખનું વરસાદનું જે છે અનુમાન લગાવવામાં આવ્યું હતું, પૂર્વ અનુમાન. એ પૂર્વાનુમાનમાં ચોમાસાની ગતિવિધિ છે જોવા મળી છે. ફરી વખત સમગ્ર ભારત દેશની વાત કરવામાં આવે તો સમગ્ર ભારત દેશની અંદર વરસાદ અત્યારે શરૂ છે. ખાસ કરીને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો અને જે દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત સુધીના જે પણ બોર્ડર સરહદી લાગુના વિસ્તારો છે તમામ રાજ્યોની અંદર છે વરસાદ પડી રહ્યો છે. નહીં કે ગુજરાત રાજ્ય ઉપર જ અત્યારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે, પરંતુ ગુજરાત રાજ્યની નજીકના જેટલા પણ રાજ્યો છે દરેક રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને વરસાદનું જોર પણ જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો હવે પાણીની અંદર ડૂબશે, કારણ કે 10-10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે તો માહિતી આપી છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કરંટ જોવા મળશે અને આ જ કરંટના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર સાથેના જે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો છે એ અને પશ્ચિમી ગુજરાત સુધીના જેટલા પણ જિલ્લાઓ છે દરેક જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમનો કાળો કહેર છે મંડરાતો જોવા મળશે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનો ઘેરાવો બન્યો છે. આ સાથે વરસાદની સિસ્ટમનો ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે 24 કલાક માટે રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. રેન ફોરકાસ્ટની એક્ટિવિટીના કારણે, આ રેડ એલર્ટના કારણે છે વરસાદનું જોર વધશે અને ધોધમાર વરસાદ પડશે. અમદાવાદ, વડોદરા, સુરત, દાહોદ, નવસારી, ડાંગ, આહવા તેમજ પેટલાદ લાગુના વિસ્તારો, ઉપલેટા, ધોરાજી વિસ્તારો, તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ લાગુના વિસ્તારો, આ તમામ જિલ્લાઓની અંદર છે એ વરસાદનું જોર અતિ ભારે રહેવાનું છે એ પ્રકારની શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને 24 કલાકની રેન ફોરકાસ્ટની જે એક્ટિવિટી જોવા મળી રહી છે, એટલે કે રેન ફોરકાસ્ટનું ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે, એના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદની આગાહી છે એ કરવામાં આવી રહી છે. સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, સાથે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો અત્યારે ભૂકા બોલાવ્યા છે. 10-10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને જે આગાહી હતી એ સાચી પડતી જોવા મળી રહી છે. વેધર એનાલિસિસના રેન ફોરકાસ્ટની જે આગાહી છે એ પ્રકારે માહિતી પણ મળી રહી છે કે હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને પણ 28 તારીખ સુધી દરિયો ન ખેડવા માટે સૂચન આપવામાં આવ્યું છે. એટલે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એ અને અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ જે આગાહીને માહિતી શેર કરી છે, એમના દ્વારા જે માહિતી મળી રહી છે એમણે પણ કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદ છે એનું જોર જોવા મળશે. તો 24 કલાકની રેન ફોરકાસ્ટની ડિસ્ટર્બન્સની આગાહી છે એ આગાહી વચ્ચે ફરી વખત વરસાદનું જોર છે જોવા મળી રહ્યું છે. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે ઘેરાવો છે ગુજરાત રાજ્ય સિવાય બીજા અન્ય રાજ્યોની અંદર છે એ સતત ઘેરાવો જોવા મળી રહ્યો છે. વાદળોના ઘેરાવાના કારણે વરસાદનું જોર છે વધતું જોવા મળી રહ્યું છે. તો અત્યારે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીંયા તમારા મોબાઈલના સ્ક્રીન ઉપર તમને દેખાડવામાં આવી રહ્યું છે જે બે સિસ્ટમ છે એનો અસર તો જોવા મળી રહી છે. ત્રીજી સિસ્ટમ પાકિસ્તાન અને જે ઉત્તર ભાગના વિસ્તારો છે, ઉત્તર ગુજરાત સુધીના વિસ્તારો છે ત્યાંથી જોવા મળી રહી છે. તો આ પ્રકારે વરસાદનું જોર છે એનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. 2 દિવસની સતત આગાહી છે. 26 અને 27 તારીખનું અનુમાન લગાવવામાં આવ્યું છે. આજ રાત્રિના ગુજરાતના ઘણા બધા ભાગો છે એ પાણીની અંદર ગરકાવ થશે, એટલે કે ડૂબશે. એ સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે સિસ્ટમનો ઘેરાવો છે એ પણ પહોંચ્યો છે અને આ ઘેરાવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ લેટેસ્ટ આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. વરસાદનું અત્યારે પૂર્વાનુમાન જે લગાવવામાં આવી રહ્યું છે એમાં ગુજરાતના દક્ષિણી ભાગના વિસ્તારો જે કહેવામાં આવી રહ્યા છે, જેમાં વલસાડ, સુરત, ડાંગ, નવસારી, આહવા તમામ જિલ્લાઓની અંદર તો વરસાદ ભૂકા બોલાવી જ રહ્યો છે. સાથે એ લાગુના વિસ્તારો જેમાં ભાવનગર છે, તેમજ અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર છે જોવા મળી રહ્યું છે. સતત 2 દિવસની આગાહી દર્શાવવામાં આવી રહી છે. વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે આ 2 દિવસની આગાહી વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ભારેથી અતિભારે ધોધમાર વરસાદનું પણ પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જે ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ હતી એમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાનું જે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું હતું, 27 તારીખથી વરસાદનું જોર વધશે એ પ્રમાણની આગાહી હતી. એ વચ્ચે હવે ફરી વખત ચોમાસું છે એ શરૂ થયું છે, સક્રિય થયું છે અને વરસાદની જે ગતિવિધિ અને અસ્થિરતા જોવા મળી રહી છે. રેઇન ફોરકાસ્ટ ડિસ્ટર્બન્સની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળી રહી છે. આ 2થી 3 કારણ છે જેના કારણે ગુજરાત રાજ્યમાં જુલાઈ મહિનાના અંતિમ દિવસો એટલે કે જુલાઈના 3 દિવસની અંદર 28, 29 અને 30 આ 3 દિવસની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ વધશે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. તેની અંદર ઘેરાવો તો બન્યો છે વરસાદનો, પરંતુ વાદળછાયું વાતાવરણ રહેશે. અમુક સ્થળો ઉપર છે એ છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદ સારો પડશે, અમુક સ્થળો ઉપર છે એ હળવોથી મધ્યમ વરસાદનું દબાણ રહેલું છે. તો એવી 2થી 3 એવી નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે તો માહિતી એવી આપી છે કે હવે વાવાઝોડા સમાન સક્રિયતા છે એ જોવા મળશે, એટલે વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ 10થી લઈ અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એ પ્રકારની માહિતી પણ શેર કરવામાં આવી રહી છે. અને હવામાન ખાતા દ્વારા, ગુજરાત રાજ્યના હવામાન ખાતા દ્વારા છે જે માહિતી આપવામાં આવી રહી છે એમાં અત્યારની જે લેટેસ્ટ આગાહી છે એમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ તોફાની ચક્રવાત સર્જાશે અને તોફાની ચક્રવાત સામે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ વધશે. આ સાથે ગુજરાત ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો વધ્યો છે, પરંતુ એની જે અસર છે માત્ર દક્ષિણ ગુજરાત ઉપર છે, પરંતુ 1 ઓગસ્ટ સુધીમાં આ જે વરસાદની અસર છે એ સમગ્ર ગુજરાત રાજ્યમાં જોવા મળશે. ખાસ કરી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને જે પૂર્વ ગુજરાતના ભાગો છે એ ભાગો વચ્ચે અત્યારે છે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ પહોંચ્યો, એની જ અસર જોવા મળશે. તો આ પ્રકારની એક આગાહી છે અત્યારે અંબાલાલ પટેલે પણ કરી છે. હવે પરેશભાઈ ગોસ્વામીની જે આગાહી છે એ પણ તમે જાણી લો. તો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમાં તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે 2થી 3 લો પ્રેશર સિસ્ટમના એરિયા છે એ અત્યારે બનતા જોવા મળી રહ્યા છે. એક લો પ્રેશર એરિયાનો ઘેરાવો છે એ અરબ સાગરની અંદર જોવા મળી રહ્યો છે. બીજી સિસ્ટમ લો પ્રેશરની એરિયા છે એ બંગાળની ખાડીમાં જોવા મળી રહી છે. તો આ પ્રકારે બંને લો પ્રેશર એરિયા છે એ ગુજરાતને અસર પર પહોંચાડશે. હવે ત્રીજી જે સિસ્ટમ છે એ પૂર્વ ભાગના ભારતના દેશ એટલે કે ભારત દેશની અંદર પૂર્વ ભાગના જે વિસ્તાર છે, ચીન અને ચાઇના લાગુના વિસ્તારો અને તિબેટના વિસ્તારોની અંદર છે એ વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. એ જ જોર હવે ગુજરાત ઉપર પણ જોવા મળશે. તો આ પ્રકારે વરસાદનું જે સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે. સિસ્ટમના ઘેરાવાની અંદર ગુજરાત ઉપર અત્યારે વરસાદી સિસ્ટમની અસર જોવા મળી રહી છે. એ જ વરસાદી સિસ્ટમની અસર છે એ વાતાવરણની અંદર અસ્થિરતા લાવશે.
તેમજ વાતાવરણની અંદર જે મોટો ફેરફાર, ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ જોવા મળશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર ભારેથી અતિભારે વરસાદ છે એનો પણ જોર જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને વરસાદીય સિસ્ટમના ઘેરાવા વચ્ચે છે ધોધમાર વરસાદ પણ પડશે. તો વરસાદનું અત્યારે જે જોર દર્શાવવામાં આવી રહ્યું છે એ તમે જોઈ શકો છો અને આવનારા 2થી 3 દિવસની અંદર ફરી વખત વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનશે અને વાતાવરણની અંદર છે એ મોટી અસ્થિરતા ઊભી થઈ શકે છે. તો આ પ્રકારની અત્યારે આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. 2થી 3 દિવસ માટે સતત ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે રહેશે. તેમજ હવે મિત્રો ઘણા બધા એવા વિસ્તારો છે, થાનગઢ, ચોટીલા, રાજુલા, રાજકોટ જિલ્લામાં જોઈએ તો શાપર, વેરાવળ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા આ વિસ્તારોમાં. ત્યાં મિત્રો ડાબી તરફ જોઈએ તો જામનગર અને દ્વારકા પટ્ટાની અંદર જોઈએ તો અમુક વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. તો વરસાદનો જોર છે એ છોતરા કાઢી શકે એ પ્રકારનું રહી શકે અને વરસાદી સિસ્ટમમાં મિત્રો વરસાદ છે એ સારો પડશે, ગુજરાતીઓ તૈયાર રાખવી પડશે. એટલું જ નહીં પરંતુ મિત્રો જોઈ લો કચ્છ જિલ્લામાં પણ ઓલ ઓવર કચ્છ જિલ્લામાં જે તોફાન છે એ મચાવતી વરસાદીય સિસ્ટમ છે જોવા મળી રહી છે. અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર મિત્રો તૂટી પડી જે સિસ્ટમ છે એ આવતીકાલના રોજ કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદનો રાઉન્ડ છે એ રહેવાનો છે. અને વરસાદનો જે ત્રીજો રાઉન્ડ છે એમાં મિત્રો ગુજરાત રાજ્ય ઉપર 27 તારીખથી આ દરમિયાન એક મોટી અને આજે સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડ્યો છે, જેથી 27 તારીખે અતિભારે રહેવાનું છે. 28 તારીખે પણ મિત્રો જુઓ તો ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમ તબાહી મચાવતી રહી છે. છેક મિત્રો 31 અને 2 ઓગસ્ટ સુધીની તારીખો છે એ આપવામાં આવી છે. તો ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર 2 ઓગસ્ટ સુધી રહેવાનું છે. ટૂંકમાં તમને જણાવી દઈએ તો વરસાદ અત્યારે હાલ કઈ રીતનો જોવા મળી રહ્યો છે એ મિત્રો પહેલાં વરસાદની જે માહિતી છે એ સમજ્યા પછી જ તમને ખબર પડશે. તો આવી વરસાદની દરેક માહિતી છે તમને આવનારા સમયની અંદર ફરી વખત અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દર્શાવશું. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો.